ભારત વિકાસ પરિષદ ઈડર શાખા દ્વારા “ભારત કો જાનો” પરીક્ષાનું ઈડર તાલુકામાં ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત વિકાસ પરિષદ ઈડર શાખા દ્વારા “ભારત કો જાનો” પરીક્ષાનું ઈડર તાલુકામાં ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. ઈડર તાલુકામાં તારીખ 11 ઓગસ્ટ 2025 ભારત વિકાસ પરિષદ ઈડર શાખા દ્વારા “ભારત કો જાનો” પરીક્ષાનું સફળ આયોજન ઈડર તાલુકાની 10 શાળાઓમાં કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની જ્ઞાન પિપાસા અને રાષ્ટ્રપ્રેમની ભાવના વ્યક્ત કરી હતી. આ આયોજનને સફળ બનાવવા માટે ભારત વિકાસ પરિષદ ઈડર શાખા તરફથી તમામ શાળા સંચાલકો, પ્રિન્સિપાલ, શિક્ષક મંડળ તથા વિદ્યાર્થીઓનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સૌના સહકાર, સમયસરની સુવિધા અને સંકલનથી આ કાર્યક્રમ યાદગાર બન્યો હતો. પરિષદના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં પણ આવા જ્ઞાનવર્ધક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. Raj Chavda સાથે હિમાની પરમાર, citi news, Idar.